સીતારામ બધાયની. તો આપણે આવ્યા the Bharat garden and restaurant છે એમાં. તો આ હે આજ મલક બધા યુટ્યુબર્સને આવે ને એનું બધા એનું meetup છે. આપણા આહે પાહેના જે મેરના ને બ્રાહ્મણના ને એવા બધા આ સાઈડના જેટલા બધા યુટ્યુબર છે એ બધા એનું meetup છે આજ. તો આપણે જો the Bharat garden and restaurant છે ત્યાં આવ્યા. અત્યારે જમણવાર ચાલુ છે. થોડુંક મોડું મોડું સ્ટાર્ટિંગ થયું, કારણ કે અમે છે ને મોડે રાંપી ગયા હતા. તો બધા જમવાની હાલે, તો હાલો આપણે જમી લઈએ ને એ બધું કરીએ, પછી આગળ આગળ કામ થાય એ પણ દેખાડ્યું. પેલા જમી લઈએ. ડાયરો બધો જો જમવાની તૈયારીઓમાં હે, બધા બાકાજી કયું બોલાવે, જમવાની વાટ જોવે બધા. ઢગલા બંધ માણસ હે, યુટ્યુબર બધા ભૂખ્યા થયા તો જમવા જાય. તો હાલો બધા જમવા. જો કેટલા બધા યુટ્યુબર હે, બધા જમવા ભૂખા છે.
હા, ભૂખ લાગી. અમે જો કે આવ્યા એને જાજો ટાઈમ નથી થયો, પણ આ બધા વેલા આવ્યા છે.
અમારે પણ કઈ જાજો ટાઈમ નથી થયો, પણ હજે એ ભૂખ તો લાગે ને. તો હાલો બધા જમે લઈએ પછી મળીએ. હાલો બધા જમવાની થાળી.
મને કામ ગોતો મારું કે થોડું હે.
આ કોઈને ખાવા નથી દેતો, આ બધા હાંભો બાધે.
એક જ ચમચી શાંતિ જયેશભાઈના વાટકામાં શાંતિ પૂછી લ્યો, ગેરંટી.
આ બસ એ બાંધણા કરો માં, ખાઈ લ્યો સાના મને. કઈ રાણી બેન હાચી વાત ના.
અમારો પ્રશ્ન
આ બધાને ખાવાના અને ધમકાવે.
બોલાય નહીં, સાનું મુનું ખાઈ લેવાય મોઢું બંધ.
એ વાત તમને લાગુ પડે.
તાર ડીશ લેવી તો કરાવે તમારા ભાઈને.
હું નથી ખાતો જો અટાણે ખાવા ટાણે કોણ બેઠું બોલે તો અટાણે બોલે કોણ જો
તું વાહે ખાય, તું વાહે ખાય, મને ખબર
વાહે ખાય તું.
બાકી જો જો બધાય મારા ગારા હે.
તારો ભાઈ ખાવા આવે ને.
આમ
વાંથી ઉપડ્યા.
ભાઈ એટલે તું મારી સાઈડ જ છે, ગમે તે મારો ભાઈ તા હે ને.
એમાં
લોહીતા એક કહેવાય.
એ વાત સાચી.
છેલ્લે અમારે તો ભાઈઓ વહાવાનું જ રે ને અમારે, એટલે
છેલ્લે અહીં થા ગમે.
છેલ્લે તો ગહાઈ જવાનું. હાલો તો મસ્ત મજાનું જમવાનું, પેટ પૂજા કરી લઈએ. અટાણ લાગી ભૂખ. અહીં પણ થોડાક જણા જમવા બેઠા, નાથીબેન ને શાંતિબેન ને એ બધા. તો બાકાજી કી બોલાવે બધા જમવામાં. નાથીબેન કોન્સેપ્ટ ઉતારતે હુએ. હેલો યુટ્યુબર, મજા મેં? મજે મજે. આ ભાઈ આટો લીધો હાવ. કેટલું ખાવું હે તારે?
એટલું જ. આ તો હાવ આમાં ગુલાબ જાંબુ થોડાક ઓછા થઈ ગયા કે નહીં?
હજાર ચાર ગુલાબ જાંબુ
ઓ એ મને દેખાતા નહીં, ખાઈ જવાનો પડ્યા હોય.
પડ્યા હજે.
હા, આડે ધડ ખાય એટલું તો કોઈ નહીં ખાધું. આ એટલા માણસ તમને દેખાય ને એમાં કોઈ નહીં એટલું ખાધું.
બધા વધારે સબસ્ક્રાઈબર એ મારે છે ને,
એ બરોબર છે, વેરી ગુડ.
12 મિલિયન સબસ્ક્રાઈબર છે મારે.
તો પછી ટાઢો પર મળે કોઈ એવું લાગે ન.
ખોટી ખોટી એવું કરતો ન હોય, કોઈ દી ખોટી વાત નથી કરી. એવું છે ને, ખોટું વાત માને, ખોટું બોલ્યો જ નથી.
વાગ્યા કેટલા? વાગ્યા કેટલા?
વાગવામાં બાળક થઈ જાય છે.
તારતથી ફેંકવ્યું ચાલુ કર્યું.
તો કાકા ટાઢો પર મળે કોઈ એટલે થોડુંક વધી જાય પાછા. થોડુંક આ જડે ગયું ને આ મીઠું મીઠું, એ મીઠી મારતા આવડે ગયું, મીઠું મીઠું ખાઈ
એમાં નવક તો બેઠા બેઠા ખાઈ ગયો. એ તો ખાધા તો ડીશ લીધા પેલું.
ઊભા શિયાર ખાતા હતા.
અરે 9 10
હાવ કઈ આવી અફવાયું ફેલાય.
પંછી કામ પડે
એ તો હજે તારો બનેવી લેને આવે હો, તારો હથવારો હે.
એમ કઈ હોય સવાલ જ નથી ને સાહેબ.
હા લેને, ઓળેદરો રહ્યો ને, ઓળેદરો રહ્યો ને તમારો. તમારે એવું કેટલું ખાવાનું હે?
અમારે બા થારી માં એટલું, કોઈને કહેવાનું જ નહીં કેટલું ખાવું, થારી માં એટલું એ જ કહેવાનું, પાછું લેવાનું ખાવું હોય.
આણી બે આટો લીધો.
થોડાક એક છે.
ચો રાણી હે ને બધા.
એટલા ભાત ના ના ઓલે નાખી દીધા, મેં અહીંથી નથી લીધા.
હવે આજ તું ઉલટી થવા ખાઈ
તો ખાઈ ગયું. રાજેશભાઈ બધા ક્યાં અહીં ગયા?
નજર નો લાગે જાય,
તું આજ
નજર નો લાગે જાય આ જમવામાં છે.
ખાઈ લાગે મેલદા થારી અલે ના ઓલો મારી રાજવીર ફાઈનલ.
હું આજ ઘેર નો પૂછ. આઈ જો, હું આજ ઘેર નો પૂછ. ના ફાઈનલ ના કોસવા વાળા તો જો
આ બીજું કઈ નહીં, આજ ગુલાબ જાંબુ નજર લાગે જાય ઈ પાકું.
ઊભી બે.
ઈ એવતી કઈ મૂકું તો રાજવીર માગે.
હિંમત કરી લીધી.
બધા મજામાં? ભાઈ બાપા જેટલું બોલતા નો જ આવડે.
6.5 કરોડની વસ્તી છે, એને મારા એમાંથી 5 કરોડ મેરા એન્ડ્રોઈડ મોબાઈલ છે જે ઇન્ટરનેટનું રિચાર્જ રેગ્યુલર 2 મહિને, 3 મહિને, મહિને કરાવતા હોય, તો એ જ તમારો વિડીયો જોવે હવે. અને માની લો કે કદાચ હિન્દી ભાષી ઓડિયન્સ છે તો યુપી એમપીનું કોઈ પણ એને તમારો વિડીયો હોમ સ્ક્રીન ઉપર ગો, એ ક્લિક કરીને બહાર નીકળી જાય, તમારો વિડીયો નહીં જોવે, કારણ કે તમારી લેંગ્વેજ સમજાવવાની જ ને. અને હિન્દી લેંગ્વેજમાં તમે વિડીયો મૂકો તો કામ રિઝલ્ટ મળે એ જોવું હોય તો તમે live village life with Om and ફેમિલીનું channel જોઈ શકો કે સબસ્ક્રાઈબર ઘા પી ગયા, આપણે એને વધતા એનું કારણ કામ છે, કારણ કે આપણી બધા લેંગ્વેજ ગુજરાતી ઉપયોગમાં લઈએ તો ભારતમાં 28 રાજ્ય છે, એમાંથી એક ગુજરાતની જ આ વિડીયો લાગુ પડે, બાકીના 27 રાજ્યોને લાગુ પડે નહીં. બીજા નંબરમાં તમે જે વિડીયો મૂકો એનો શોર્ટ વિડીયો બનાવો, યુટ્યુબમાં મૂકો, ઇન્સ્ટાગ્રામમાં મૂકો. ઇન્સ્ટાગ્રામમાં તમે જ્યારે વિડીયો મૂકો ત્યારે તમારે એઝ એ સ્ટીકર કે કંઈક બનાવી લેવાનું. માની લો કે તમારા ચેનલનું કંઈ બી નામ હોય, માની લો કે જેએસકે લાઈફ હોય તો જેએસકે લાઈફ એઝ તમારે હે ને એ સર્ચ કરવાનું. પબ્લિક છે એ યુટ્યુબમાં જ્યારે આવે ત્યારે તમારું ચેનલ સર્ચ કરીને આવવી જોઈએ.
કે પછી કોઈ માતાજીની કથા છે કે પછી જીવો પ્રોગ્રામ હોય, ત્યાં અમે સત્સંગ કરવા જઈએ તો આપણી હંમેશા પ્રભુને હારી જ રાખતા હોય. તો આ ભાઈ પણ છે એ આપણી જે રામરતન પશુ આહાર છે એ પણ પ્રભુને હારી, અને જે આ શુદ્ધ આહાર છે એ આપણા પશુના પેટમાં જાહે તો એ પણ દૂધ પણ આપણે તો શુદ્ધ દૂધ દીહે અને પાછું એ માંદું પણ નહીં પડે. ને ઓલા દવાઓ ના બધા એમાં કેમિકલ વાળાને ખાતા હોય તો એ માંદા પણ પડે. ભોજન જેટલું કરો એ ભજન પણ કરશો કે એ જરૂરી છે. આપણા મોબાઈલમાં બેલેન્સ ન હોય તો આપણે કામ કરીએ, બંધ થઈ જાય ને બધું. હા, અને આપણી કંઈ આખો દી હુજે નહીં. તો આમાં પણ એવું જ છે. આ એક આપણે ભજન કરીએ એ બેલેન્સ છે આપણું કે.
હજાર સબસ્ક્રાઈબ 7 વર્ષ રહ્યા. આમ નામ ઘણી બધા ઓળખે, હારા હારા બધા કલાકાર, ગુજરાતના જેટલા કલાકાર છે એ બધા હારે હારી દોસ્તી છે મારે. ઘણા એવા મોટા બિઝનેસમેન એના હારે હારી દોસ્તી છે. ઘણા કર્મચારી સરકારી છે ઇન્ડિયાથી અલગ ને અહીંયા ઓલ ઇન્ડિયામાં અલગ અલગ જગ્યાએ હારી ઓળખાણ છે. પણ મારો વિડીયો આ માણા હવે આ ખુલ્લું થોડુંક કહી દઉં, દુઃખ ન લગાડતા, ખોટું ન લગાડતા. ગ્લેમર જોઈએ માણાને, ઘણા આ ગ્લેમર કહેવાય હું, બરોબર હે? હીરાને મેં આરે રાખીને મીડિયા બનાવ્યા તો એક જ મહિનામાં 15,000 સબસ્ક્રાઇબ થયા હતા, બરોબર હે? પણ એના વિડીયા કેવા બનાવ્યા? હિટાચી આક્યું, લોડર આક્યું, ક્રેન આકી, ટ્રકું બધું આક્યું, મોટો ટ્રેલો આક્યો, રિક્ષા આકી, બુલેટ, બાઇક, લગભગ વાહન આક્યા અને એ વિડીયા આયલાય પણ, બરોબર? 3 લાખ 4 લાખ એવી રીતે હે. એ જ વિડીયા મારા એટલા પૂજા યુટ્યુબમાં, બાકી ફેસબુકમાં તો મિલિયનમાં હે. એટલે એના કન્ટેન્ટ આખા અલગ હતા, પણ અમે ગુજરાતીમાં રાખ્યું હતું તો એટલા જણાએ જોયો. જો એનું હિન્દીમાં કે ઇંગ્લિશમાં હોત તો ક્યાં હોત? તમે કે આ ભાઈએ કીધું ને, એમને મેં કીધું હતું ને પેલા, જે ભાઈ ભણેલ ગણેલ હોશિયાર હે એટલે એને કીધું ને કે હિન્દીના કન્ટેન્ટ બનાવો, કારણ કે 5 કરોડ જ જોવે. 5 કરોડમાંથી લગભગ અત્યારે ઘરે ઘરે ફેમસ થવું, ઘરે ઘરે ફોન હવે ફ્રી થઈ ગયા, 200 રૂપિયા 300 રૂપિયામાં બે ડેટા આવે એટલે બધા ચાલુ કરજો. હું 20 વર્ષ ત્યાં આનું કામ કરું, તેથી ઇન્ડિયામાં કોઈ ન કરતા.
પછી શરૂઆત ભારતીય રામદેવ કરીને એની અમારા વિડીયા શરૂઆતમાં સડાવ્યા. મારા પાસે માર્ગદર્શન લેતી બેન ભારતીબેન ફોન કરીને કે ભાઈ હું તારો વિડીયો સડાવું, આમાં કેવી રીતે સડાવું? ભારતીબેન આ વિડીયો ઈ પર જોવે એટલે એને ખબર. એટલે ઘણા બધાને હું સપોર્ટ કરું, બરોબર. આનો વિડીયો કમ્પ્લીટ હાલતો હતો એટલે મેં કીધું તારી રીતે બનાવો. ચાલુ કર્યું બનાવવાનું, 10 થી 8 વિડીયા નાખ્યા. મેં કીધું ઇન્સ્ટાગ્રામ ચાલુ કર. 3 મહિનામાં 55,000 ફોલોવર થયા ઇન્સ્ટાગ્રામમાં. ખાલી એમાં વિડીયા છે 10. હવે તમને એક મેન વસ્તુ કહું, અમારે બે માણસને કઈ વસ્તુની હવે જરૂર નથી. યુટ્યુબ બનાવ્યું કે અમારે કોઈ જાહેરાત, અમારી જ જાહેરાત અમે કરીએ. એ ખાલી એના સ્ટેટસમાં ઇઝરાયલ વિશેનું મૂકી દે ને એટલે 10 ફોન મને આવે. હું એક જ કામ કહું, હીરા એક ફોટો મૂકી દે ને, આપણી જે જાહેરાત કરવાની છે ઇઝરાયલની, એક જાહેરાત કરી દે ને, એક મૂકી દે મને 10 ફોન આવે કે ઓલી હીરાબેનના ઓલામાં તમે જોયું. તો તમે આગળ વધશો, તમારે ફોલોવર વધારે થાય. મેં 2-3 યુટ્યુબરને કીધું હતું, પેલા અમીરભાઈને કીધું હતું, આવ્યા હતા જે જ્યારે શરૂઆતમાં યુટ્યુબર ઓલામાં અમે ઇઝરાયલનું ચાલુ કર્યું ત્યારે, પછી રામભાઈએ સપોર્ટ સારો કર્યો તો રામભાઈ આવ્યા હતા. પછી મેં આપણા ગ્રુપમાં મૂક્યું હતું, રામભાઈ 2-3 વખત વિડીયો બનાવી ગયા નાથીબેનને, ને નાથીબેન ટૂંક જ સમયમાં ઇઝરાયલ જાહે, એ હું તમને બધા વચ્ચે કહું છું, બરોબર. ત્યાં જોરદારના વિડીયો બનાવી, બરોબર છે. એટલે તમે જે કાર્ય કરતા હોય ને ક્યારેક નિસ્વાર્થે કરો ને તો એનું ફળ મળે હો ભાઈ. મેં અટાણ સુધી નિસ્વાર્થે બધાને વિડીયો મૂક્યા હતા. હવે મારે જાહેરાત કરવી હોય ઇઝરાયલની કે મારી કઈ પોતાની, અમારું જે કઈ કામ હાલે એનું, તો મને હવે મારામાં હું કરી લઉં. રાજવીર મારો ભાઈ છે જીનકો મેં એને કોઈ દી નથી કીધું તું એક જાહેરાત કરી દે કે આ રાજુભાઈ ઇટાલી છે જે આ આપણા ગ્રુપમાં હે લગભગ, રાજુભાઈ ઇટાલી વાળા ગો ફોર the best શું છે એને જ્યારે જ્યારે મેં ફોન કર્યો કે મારે 200 જણા જોઈએ તો એ વિડીયો મૂકી દેતા હતા, તો એના વિડીયામાંથી ઘણો બધો ફાયદો થતો હતો, બરોબર. અને જે લોકોને ખરેખર જવું હોય ઇઝરાયલને, જે લોકો ગયા છે એ લોકોને ફાયદો થયો. 2-2 2.5-2.5 3-3 લાખ રૂપિયા, 4-4 લાખ રૂપિયા અમારા કેન્ડિડેટ મોકલે. એટલે આ વસ્તુ માત્ર ને માત્ર સોશિયલ મીડિયાથી થઈ છે. એક રંગ, આમાં એક જ વસ્તુ જે અત્યારે જે પ્રોડક્ટ બનશે એ જ પ્રોડક્ટ ભવિષ્યમાં મળશે, એ રામભાઈ ખાતરી આપતા હતા. બીજી વસ્તુ કે આપણે પણ રંગ બદલાવતા હોય, જેમ મોસમ બદલાવીએ એમ પૈસા થાય એટલે રંગ બીજો હોય, તમારો જરાક ફોલોવર વધી જાય તો રંગ બીજો હોય, એટીટ્યુડ આવી જાય, બરોબર છે. એટલે અને હું તો ઘણા બધા મોટા મોટા માથા હે ને એના આમ બાદ લીધી, એમાં સમજી લેજો. અને લાઈવમાં જ બાંધતો ગુજરાત લેવલના મોટા મોટા માથા હે ને જે એના આંબે મેં ધડ કરી લીધી, લાઈવમાં કરી લીધી, રૂબરૂ કરી લીધી પાછી. એટલે મારે એ વિષય ઉપર નથી જવું, બધું મૂકી દીધું.
પણ કેવું હોય કે એક રંગના રહેજો, બધાને સપોર્ટ કરજો. અને આ જે છે એ તમને મેં કીધું એમ ફાયદો એ થાય કે ચાર પાર્ટનર છે, ચાર જ્ઞાતિના. રામભાઈ છે એ આપણા બધાની ચેનલ છે, એ લોકો જે આપણો વિડીયો આવશે એટલે એ લોકો ત્યાં લિંક મોકલશે. જે કંપનીના માલિક છે એ એના ગ્રુપમાં તમારી લિંક મોકલશે, બરોબર છે? ચાર માલિક છે, ચાર જ્ઞાતિના છે, એટલે અલગ અલગ રાજ્ય જ્યાં અલગ અલગ જિલ્લામાં રહીએ ત્યાં આપણી લિંક વાયરલ થાય, એટલા માટે બંનેને ફાયદો હોય. અને હવે આપણે આગળનું જે કંઈ કરવાનું છે જમવાનું, બરોબર છે? એટલે હવે જમી લઈએ, આમાં ઘણા બધા ભૂખ્યા થયા છે અને કોઈ બાકી હોય આ મને હમણાં
હાલો હાલો, ઉભો રહો, ઉભો રહો, એ ખાઈને પછી હજી આપણે બધા ખાઈને.
મળે, પણ મને એ ભૂખ લાગી માં, મને આવેલા બટેટા કે આ મને ભૂખ લાગી છે છોકરાઓને, તમારે તો રાંધવું ને. હા ખુરશી. એટલે જે તમને હમણાં એવોર્ડ મળશે એમાં જેને 1500 કે 2000 કે 5000 સબસ્ક્રાઈબર હશે એને એવોર્ડ મળશે. તો એ ખુશીની વાત છે કે કોઈ એવોર્ડની કિંમત નથી, પણ જે એવોર્ડ મળે ને એ કિંમત છે. મેં પહેલા કીધું હતું, એટલે બધાય કાલે સ્ટેટસમાં રાખજો પોતપોતાના કે અમને એવોર્ડ મળ્યો, એટલે તમારા ઉપર જે જલવાવાળા હે એ જલશે, બરોબર છે? ઘણાને તકલીફ થશે, પણ તકલીફ થવી જ જોઈએ, બરોબર છે ને? આ જો કેટલા વર્ષ માજી તમારી ઉંમર છે? 54 વર્ષ છે, બરાબર છે? એને ખરેખર એને તાળીઓથી આપણે એને સન્માન કરવું જોઈએ કે અત્યારે ટેકનોલોજીના જમાનામાં એ લોકો આગળ આવી અને આ કરે છે, પ્રેરણા મળે છે, બીજા લોકો કર્મ જેને વિદ્યા બનાવવા એ બનાવી શકે, કારણ કે ઈ છે એટલી ઉંમરે જો સપોર્ટ કરીને એટલા વાગે અહીંયા આવ્યા હોય આપણે હારે સપોર્ટ કરવા, તો આપણે શરમ ન થવી જોઈએ. વિદ્યા બનાવ્યા રાખજો, ઢીકોડજો, બરોબર? હાલો જમી લે.
ખૂબ સરસ. આ સાથે લીલાજીભાઈને ખાસ વિનંતી કે વિરામ લેવા માટે,
સીતારામ બધાયની. આપણે તો જો કે નવું નવું હોય એટલે કંઈ બહુ ખબર ન હોય, પહેલી વાર આવ્યા મીટઅપમાં, પણ બધાય ભેળા થયા અને મજા આવી. અને બસ બધાને આવો નવો સપોર્ટ કરતા રહીએ. અને આપણે નવું નવું હોય તો કંઈ બહુ બોલતા ન આવડે, ખેતી કામ કરતા હોય ને ઘરનું કામ કરતા હોય ને પશુપાલન જોડાયેલું હોય તો એ જ વિડીયા બનાવીને મૂકતા હોય. બાકી કંઈ આપણે ફેરવા જઈએ તો એ દેખાડીએ, બાકી તો આપણી બહુ જાજા કંઈ ખબર ન પડે. આપણું ચેનલ છે MR Life Kutiyana અને બીજું ચેનલ છે MR Vlogs. તો બે ચેનલ છે. MR Life Kutiyana છે એ હમણાં જ મોનિટાઈઝ થઈ ગયું અને ઓલું રનિંગ છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો બધા અને સપોર્ટ કરજો. હજુ નવા નવા છે, કંઈ બહુ બોલતા ન આવડે, તો બસ રાખીએ.
કારણ કે પહેલા ત્રણ નામમાં એક લીલાજીનું નામ છે, એક મારું નામ છે, એક ભગતનું નામ છે. એટલે પછી વધઘટમાં આપણે ઇનામ જોઈ લીધું. પહેલા આપણે 4 નંબરથી ચાલુ કરા. આર ગુજુ વ્લોગ, રામભાઈ ને નાથીબેન બે આવો.
આવે નાતીબેન, તમે ત્યાંથી લઈ લો. તાળીઓના ગડગડાટથી વધાવતા રહેજો ભાઈ. Shanti Odedara, JSK live, વચમાં વચમાં તાળીઓ પાડતા રહેજો બધા. DK life,
ખબર નહીં, પૂછો હું ખબર.
RL family life.
બે બે અવોર્ડ ઘરમાં. એ નાતીબેન, બે બે અવોર્ડ ઘરમાં.
અચ્છા, શાંતિબેન ઓડેદરા, શાંતિબેન, શાંતિબેન ઓડેદરા, હું ચેનલનું નામ બોલ્યો હું તો બે લાગુ પડે છે. વેરી ગુડ, બહુ સરસ. RL family life આવી છે બેન. જય વીરબાઈ કૃપા, Liluben Tukadiya, BSS shed shadow એવું કંઈક છે. હા, તો જે હોય પધારજો બેન. હા, ઇનામ લે, કોઈ ઉતાવળ કરતા નહીં. હજુ ગીત, સંગીત, મ્યુઝિક, ગેમ, આ તે વગેરે વગેરે આપણે બધાને આનંદ કરવાનો છે. AR life, Nisha and Veer family village life.
કઈ ઓ તો એક ની જવાનું ના બે ની થોડું જવાનું.
આ પુરસ્કાર, આ ઇનામ, એની કિંમત રૂપિયાથી નો આપે છે ભાઈ. દેશી છોકરો, ફોટા પાડતા રહેજો ભાઈ. Divyesh family vlog, Dhavlo the comedy man. એમના વતી કોણ? તમે બે ઇનામ લેવાનું કહેતા હતા, કોણ કહેતું હતું? લઈ લ્યો. પૂછ્યું ગોટ કિલો ક્યાં ગયો? ગોટ કિલો ક્યાં ગયો? આવે કે લે ભાઈ. દિવ્ય MR life Kutiyana, 1.5 કિલો. સનાતન સંતવાણી. ભાઈ, આ હાજરમાં હોય, અમારે મારા પાસે જે લિસ્ટ આવ્યું એટલા નામ હું બોલ્યો. એવું કોઈ હાજરમાં હોય ને કોઈ બાકી હોય તો પ્લીઝ. મેં સહેલું જ લીધું લીલાભાઈ, સહેલું લીધું તો એ જ લીધું. ના ચાલો, આપણે આ હાજરમાં કોઈ હોય તો બોલે જ દઈએ ને. કોઈ હાજરમાં હોય ને બાકી હોય. સનાતન સંતવાણી. ભાઈ, આ હાજરમાં હોય, અમારે મારા પાસે જે લિસ્ટ આવ્યું એટલા નામ હું બોલ્યો. એવું કોઈ હાજરમાં હોય ને કોઈ બાકી હોય તો પ્લીઝ. તમારે છે ને? અચ્છા, તમે હારી ઊભી જાઓ, જાઓ. બીક તો જો
તમારે બે ની કાં હાલે?
એકલો તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો છોકરાને. હાલો નોગરભાઈ ટેડી બેર, તમે તમારું ઇનામ ગ્રહણ કરો. જીતભાઈને હાથી લઈ લ્યો. હવે લીલાજી એમ ઓડેદરા. છ ભગત, પછી કામ ભગત આર્ય. હા, અને અમીરભાઈ પોતી, હું પોતી.
એ તમે રામભાઈ આપો ને. હા.
નામ સૌથી મોર્યું તો પડી કે વધે ને તો પછી અમે દઈએ. હા, છેલ્લે મેં થોડે વધે તો.
હવે આપણે આગળનો દોર છે ને કાર્યક્રમ ચાલુ કરશું. એક નામ લખ્યું ને મારું.
રાજવીરભાઈ, રાજવીરભાઈ, પ્લીઝ welcome. હાથમાં રાખો. આ બધી મૂકવામાં તમને કેવી મહેનત પડી, કેવો સંઘર્ષ કર્યો?
બહુ બહુ લગભગ 20એક વર્ષથી મહેનત કરી અને ખાસ આ એવોર્ડ માટે. અને એવોર્ડ ખરેખર માણા જ્યારે લોગ ઉતારે ને બધા ચાલુ છે ને, એટલે એ મને હું હા ખરેખર મારી જિંદગીનું એક સપનું હતું કારણો એવોર્ડ મેળવવાનું. હા, પણ આ એવોર્ડ હું મારા ઘરમાં એટલા માટે સંગ્રહ કરીને રાખું. હા, અને ખાસ તો સગા સંબંધીઓ માટે થઈ અને આ એવોર્ડની મારે આખી કાંધી આખી ભરવાની છે. અને હું એવો માણસ છે કે મને કોઈ એવોર્ડ ન દે તો દુકાને જઈ અને 200 રૂપિયા લઈ લઉં, પણ સગાવાલાને થવું જોઈએ કે નહીં ભાઈ, મહિને ને મહિને કંઈક સફળતા હાસિલ કરે છે. એટલે કઈ રીતે મેળવો છો એ જરૂરી નથી હોતું, તમારા ઘરમાં એવોર્ડ આવે છે ને એ વાત મહત્વની હોય છે. બાકી ઘણા બધા એવોર્ડ અમે હામ હામે 200 રૂપિયા એ મને લઈને લઈ દઈએ ભાઈ ગુજુભાઈને. અને બસ આ જ રીતના અમારું આગળ બધો કાર્યક્રમ હાલે. અને ખાસ કોઈ જાતા નહીં ભાઈ, મ્યુઝિકનો છે અને ખાસ બધાને બધી ગેમ્સ રમવાની છે.
નાથી બેન રીધી સીધી વેસે, રીધી સીધી વેસો.
મેં કીધું હું અહીંથી ફ્રી થઈ ગઈ એટલે
તો આપણે હે ને મસ્ત મજાના એવોર્ડ બેવોર્ડ ને બધું લઈ લીધું. તો એ આપણે નીકળીએ.
તો હું બહાર આવું.
તો એ 11 વાગ્યા, ઘેર જઈએ. બધા જાય, થોડા ઘણા બેઠા, થોડા ઘણા જાય.